Jetpur તાલુકાના ઉમરાળી ગામે જનતા તાવડો કે ઉમરાળી ગામ આજુબાજુના ગામડા જાંબુડી, મેવાસા, હરિપર, ધોળીધાર ગામડા, પાપડી, ગાંઠિયા, શકરપારા તેમજ તમામ ફરસાણ મળશે. ઉમરાળી ગામમાં ગૌશાળાના લાભાર્થી ઉમરાળી ગામના સેવાભાવી ભાઈઓ દ્વારા આયોજન કરી ગાયોને લીલું, કબૂતરને ચણ નાખવા માટે સેવાભાવી સંસ્થા ઉમરાળી સાતમ આઠમના તહેવારો આવતા હોય છે. રિપોર્ટર ચિરાગ સોલંકી, જેતપુર.
આજે અમારા ઉમરાળી ગામે સમસ્ત ગામ લોકોએ જન્માષ્ટમીના તહેવાર માટે એક જનતા તાવડાનું આયોજન કરેલું છે, જેની જે કંઈ આવક થાય એ અમે ગામના ગૌશાળામાં તેમજ પશુ પક્ષીના ચણ માટે વાપરવાના છીએ.
શું શું બનાવ્યું છે આજે?
મોહનથાળ, થાબડી, પેંડા, જે ગાંઠિયા, પાપડી ગાંઠિયા, જાંબુ, માનો કે ટોટલ પર્સન અમે બનાવ્યું છે.
અત્યારે એનો ભાવ શું અલગ અલગ વસ્તુઓનો, જેમ કે ગાંઠિયાનો, થાબડી?
એમાં ગાંઠિયાનો ભાવ છે 150 રૂપિયા, મોહનથાળનો છે 300 રૂપિયા, પેંડાનો 250 રૂપિયા ને જાંબુના છે 170 રૂપિયા.